સુરત શહેરને શુદ્ધ રાખવા માટે સસ્ટેઇનેબલ ડેવલપમેન્ટ માટે નિત્યા એનસેફનો પ્રયાસ, જેમાં ડોમેસ્ટિક વેસ્ટ વોટર રિસાયકલ સાથે સચોટ ચર્ચાનો કાર્યક્રમ યોજાયો હતો. સુરતમાં પર્યાવરણ ક્ષેત્રે છેલ્લા ઘણા વર્ષોથી કાર્ય કરી રહેલી સંસ્થા નિત્યા એનસેફ દ્વારા આજરોજ ઘરો અને હોસ્ટેલ, રેસ્ટોરન્ટમાંથી નીકળતા વેસ્ટ વોટર રિસાયકલ કરીને ફરીથી કેવી રીતે ઉપયોગમાં લઈ શકાય તે અંગેની જાગૃતિ લાવવા માટે એક કીનોટ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચર્ચા માટે વક્તા અને પેનાલિસ્ટ તરીકે gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિજનલ ઓફિસર ડોક્ટર જિજ્ઞાસા ઓઝાને આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેઓએ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને વેસ્ટ વોટર રિસાયકલ પર વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે એક અનુમાન મુજબ કુલ પ્રદૂષણમાં ઔદ્યોગિક પ્રદૂષણની માત્રા લગભગ બત્રીસ પોઈન્ટ ચાર ટકા છે, જ્યારે શૌચાલય, રસોડા અને અન્ય સ્થાનિક સ્ત્રોતોમાંથી નીકળતા ગંદા પાણીની ટકાવારી વસ્તી ઘનતાને કારણે સડસઠ પોઈન્ટ છ ટકા થાય છે. કાર્યક્રમમાં આયોજિત નિત્યા એનસેફના ડાયરેક્ટર ઈશાન શાહે જણાવ્યું કે કીનોટ સેશનનું આયોજન અમોર બેન્ક્વેટ ખાતે સાંજે સાડા છ વાગ્યાથી કરવામાં આવ્યું છે. નિષ્ણાત શ્રી સનત રેલિયા વધુ સારી રીતે કચરો એકત્રિત કરવા માટે યોગ્ય ગલી ટ્રેપ સાથે કોઈપણ પ્રોજેક્ટ ડિઝાઇન કરીને યોગ્ય ડ્રેનેજ સિસ્ટમ પ્રદાન કરવા માટે ચર્ચા કરવામાં આવી હતી અને રસોડા તેલ અને અન્ય મોટા કણો સહિતનું પાણી, બાથરૂમનું ગ્રે પાણી અને શૌચાલયનું પાણી બંને એક સાથે મિશ્રિત કરવાનું જરૂરી છે, જેથી એસટીપીનું સારું પ્રદર્શન મેળવી શકાય.
નમસ્કાર દર્શક મિત્રો, હું નિખિલ મદ્રાસી, માનદ મંત્રી, The Southern Gujarat Chamber of Commerce and Industry. સૌથી પ્રથમ તો એન સેફના આ પ્રયત્નને હું બિરદાવું છું. ચેમ્બર ઓફ કોમર્સ હંમેશા એક હકારાત્મક ભૂમિકામાં પોતાની ભૂમિકા ભજવતી હોય છે. ખાસ કરીને જે મિત્રો, જે સંસ્થાઓ પર્યાવરણના ક્ષેત્રમાં કામ કરતી હોય, પાણીને બચાવવાની ઝુંબેશની માટેની કામ કરતી હોય, એવી તમામ સંસ્થાઓને અમારો સહયોગ રહ્યો છે. ચેમ્બર પોતે પણ અનેક કાર્યક્રમોનું આયોજન કરતી આવી છે અને એ કાર્યક્રમોના આયોજન દ્વારા વધુને વધુ લોકો પર્યાવરણ સંદર્ભે જાગૃત થાય એ અમારો મૂળભૂત હેતુ છે અને એટલે જ આજે પણ આ કાર્યક્રમની અંદર અમે આ જ વાત પ્રસ્તુત કરવાના છીએ. ઉદ્યોગ ગૃહ હવે જાગૃત થઈ ગયા છે. પહેલાંની માફક ઉદ્યોગ ગૃહ હવે વાતાવરણને પ્રદૂષિત કરવાની ક્યારેય પણ કોશિશ કરતા નથી અને એના પાછળના જે કારણો છે તે મૂળભૂત રીતે જે જાગૃતિ આવી છે, જે પ્રયત્નો થઈ રહ્યા છે અને ખાસ કરીને ચેમ્બર ઓફ કોમર્સ જે પ્રયત્ન કરી રહી છે એને આભારી છે તેમ પણ કહી શકું. તો આ કાર્યક્રમની અંદર પણ અમે આ જ પ્રકારના જ્ઞાનને પ્રસાર કરવાના છે, પ્રચાર કરવાના છે અને એમના પ્રયત્નોને વધુ એક વખત બિરદાવીને મારી વાતને સંપૂર્ણ.
હા, મારું નામ સનત રેલિયા છે. હું Southern Gujarat Hotel and Restaurant એસોસિએશનનો vice president છું. આજે આપણે વોટર કોન્ઝર્વેશન પર અ, વાતો કરી રહ્યા છે આ આ પ્રોગ્રામમાં, સેમિનારમાં, અને હોટલ્સમાં કઈ રીતે વોટર કોન્ઝર્વેશન થાય છે તેના અમારે અનુભવ બી શેર કરવાના છે અને અહીંયાથી થોડી ઘણી નવી માહિતી પણ મેળવવાની છે. આમ જોવા જાય તો હોટલ્સ માટે જો સ્ટાર રેટિંગ લેવાનું હોય, વન સ્ટાર, ટુ સ્ટાર કે ફાઇવ સ્ટાર કંઈ પણ લેવાનું હોય તો વોટર કોન્ઝર્વેશનના નિયમોનું ઘણું બધું પાલન કરવું પડતું હોય છે. Water harvesting, water recharging, S T P, વોટરલેસ યુરિનલ્સ, પછી આપણા વોટ નવા નવા ટાઈપના જે ફ્લશ ફ્લશ સિસ્ટમ છે તે, અ, પછી ડ્રાય ડ્રાય ક્લિનિંગ કરવાનું હોય છે, એટલે મશીન્સથી હોટલોને ક્લીન કરવાની છે, જેમાં ઓછું પાણી વાપરવાનું હોય અથવા પાણી વગર સફાઈ કરવાની હોય. એટલે એવા બધા નવા નવા ટેકનિક્સો છે, તેનો ઉપયોગ કરીને આ કામ કરવાનું હોય છે.